માને તો બે આંખ સારી. હા, માને તો બંને દીકરા વાલા. એને એવું ન હોય. હા, બાળકોને એવું લાગતું હોય કે એને આ માને તો આ વાલી છે ને આ અડખામણી છે ને, એવું લાગતું હોય બાળકોને. પણ માના હૃદયમાં, માને તો તમને બંને બાળકોને જન્મ આપતા એટલી જ વેદના થઈ છે. જે પહેલા પુત્રને જન્મ આપતા થઈ હોય ને, એટલી જ વેદના બીજા બાળકને જન્મ આપતા માતાને થતી જ હોય છે. ક્યાંય ઓછી થતી નથી વેદના. હા, તમને એનું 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 શરીર અડધું કરીને, એનું લોહી તમને સિંચીને એ માએ મોટા કર્યા છે તમને. એને ક્યાંય એવું ન હોય કે તું વાલો, તું અરખામણો. એને તો બધા જ સરખા હોય. હા, તમે ભૂલ કરો, તમારા જીવનમાં ક્યાંક તકલીફ આવે એવું હોય, આગળ જતા તમે લાત ખાવ એવું હોય, કોઈની ગાળ ખાવ એવું હોય, અપશબ્દ ખાવ એવું હોય, ત્યાં તમારી માતાને જિંદગીનો અનુભવ હોય તો તમને ટોકે, ઠપકો આપે. પણ આ વાત દરેક વ્યક્તિને ત્યારે સંભળાય, મારા ભાઈઓ, મારી બહેનો, કે જ્યારે એ બાળક પોતે એક બાળકનો બાપ થાય ને, કે એક બાળકની માં થાય ને, એ દીકરી, એ બાળક, ત્યારે ને સમજણ પડે કે મારા બાપે મને જે એક ધોલ મારી હતી ને, ખરા સમયે મારી હતી. હા, આ ખરા સમયે જો મારા બાપાએ મને ન ટોક્યો હોતે ને, મારી માએ મને અપશબ્દ નહીં કીધા હોતે ને, તો કદાચ આજે મારું જીવન ખરાબ હોતે. અને ઘણા બાળકોને એવો અફસોસ થશે આગળ જતા, ઘણા એવા બાળકોને કે અરે, મારી માં મને ટોકતી હતી ને, ત્યારે કદાચ આ સમજણ આવી હોતે ને, આ જિંદગી જીવવાની હજુ બહુ વધારે મજા આવતે. હા, આજે જે ભૂલો થઈને એના લીધે જે પરિણામ આવ્યું ને જીવન, એ આ જીવન આટલે છે ને, એ ક્યાંક ઉપર વધારે સારું હોતે. હા.